હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે પ્રાણી સૃષ્ટિ ચેપ્ટર નંબર 4 ધોરણ 11નું ભણી રહ્યા છે. NCERT line to line ભણી રહ્યા છે, એક એક શબ્દ સમજી રહ્યા છે, કારણ કે મિત્રો નીટ માટે એક એક શબ્દ જાણવો જરૂરી છે, એક એક શબ્દ વિશે કોન્સેપ્ટ સમજવો જરૂરી છે અને આખી એનસીઈઆરટી મિત્રો તમારે તૈયાર કરવી જરૂરી છે. 5-6 વાર તમારે રિવિઝન કરવું પણ જરૂરી છે, તો જ તમને મિત્રો એમસીક્યુએસ ક્લિયરલી આવડશે નીટની અંદર. કારણ કે મિત્રો બહુ લાંબા પ્રશ્નો પૂછાય છે અને કોન્સેપ્ટવાળા પ્રશ્નો પૂછાય છે, ચોપડીમાંથી જ પૂછાય છે, ચોપડી બહારનું પૂછાતું નથી, ખાલી કોન્સેપ્ટ સમજવાની જરૂર છે. તો અહીંયા મિત્રો આપણી ચેનલમાં દરેક ચેપ્ટર અહીંયા NCERT line to line સમજાવાય છે, એક એક વસ્તુ સમજાવાય છે મિત્રો. તો તમે જો નવા હો મારી ચેનલ પર તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો આજે એક નવું વર્ગીકરણનો આધારનું એક નવું લક્ષણ આપણે જોઈશું પ્રાણીઓનું, કે જેના આધારે મિત્રો વર્ગીકરણ કરેલું છે, પ્રાણીઓમાં કેરેક્ટર્સના સાથે વર્ગીકરણ કરેલું છે. તો આપણે એક નવું આજે લક્ષણ જોઈએ મિત્રો, છેક સુધી વિડીયો વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. તો આજનું લક્ષણ છે મિત્રો દ્વિગર્ભસ્તરીય અને ત્રિગર્ભસ્તરીય આયોજન. તો મિત્રો જે પ્રાણીઓ છે એના ગર્ભસ્તરો છે, રાઈટ? જ્યારે એ બને છે તો પહેલાં મિત્રોનું ગર્ભ બને છે, રાઈટ? તો જ્યારે પ્રાણીઓ શરૂઆતમાં મિત્રો જ્યારે યુગ્મનજ બને છે, પછી મિત્રો જે ગર્ભસ્તર બને છે, ગર્ભસ્તરના આયોજન ઉપરથી મિત્રો એનું વર્ગીકરણ કરેલું છે કે ગર્ભસ્તર કેવા પ્રકારના હોય છે એના આધારે મિત્રો પ્રાણીઓનું વર્ગીકરણ કરેલું છે. તો પ્રાણીઓ આપણે એક એક લાઈન સમજીએ મિત્રો કે પ્રાણીઓ કે જેમાં કોષો બે ગર્ભસ્તરીયમાં ગોઠવાયેલા હોય, બહારનું બાહ્ય ગર્ભસ્તર અને અંદરનું અંતઃગર્ભસ્તર, તેમને દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ કહે છે. તો બે પ્રકારના મિત્રો ગર્ભસ્તરો છે, દ્વિગર્ભસ્તરીય અને ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ, યાદ રાખજો મિત્રો. તો જેની અંદર ફક્ત બે જ ગર્ભસ્તરો આવેલા હોય, બાહ્ય અને અહીંયા અંદરનું લખ્યું છે મિત્રો, મધ્ય ગર્ભસ્તર નથી લખ્યું, યાદ રાખજો. તો જેની અંદર મિત્રો શું આવેલું હોય કે બાહ્ય ગર્ભસ્તર, અહીંયા હું અલગથી લખું છું, બાહ્ય ગર્ભસ્તર અને અંત લખ્યું છે, મધ્ય લખ્યું નથી મિત્રો, યાદ રાખજો. ઘણા લોકો ભૂલ કરીને આવે છે મિત્રો. ગર્ભસ્તર, રાઈટ, બાહ્ય અને ગર્ભસ્તર, નંબર 1 બાહ્ય અને નંબર 2 અંતઃગર્ભસ્તર. આવા જે પ્રાણીઓ છે એમને અલગ મૂકવામાં આવ્યા છે. શાના અંદર મૂકવામાં આવે છે મિત્રો? તો દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ કહેવામાં આવે છે મિત્રો આવા પ્રાણીઓને, દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ, યાદ રાખજો. આવા પ્રાણીઓને શું કહેવામાં આવે છે? દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ કહેવામાં આવે છે. તો તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો કે જે દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ છે એ આકૃતિ બતાડેલી છે મિત્રો, કે જેની અંદર તમે જોઈ શકો છો કે અંતઃગર્ભસ્તર, અહીંયા હું રાઉન્ડ કરું છું તો જો તમે આ ભાગ જોશો તો અંતઃગર્ભસ્તરમાં કોષો છે મિત્રો અને બાહ્ય ગર્ભસ્તરમાં પણ કોષો છે, ઓકે. પણ જે ઓરેન્જ કલરનું બતાવેલું છે એમાં કોષો નથી મિત્રો. ઓરેન્જ કલરનું જે છે એ મધ્ય શ્લેષ્મ સ્તર છે, રાઈટ, કે જેની અંદર ગર્ભસ્તર નથી, મધ્ય ગર્ભસ્તર ના કહી શકીએ આપણે, એ શ્લેષ્મ સ્તર છે. તો અહીંયા ઉદાહરણ આપેલા છે. દાખલા તરીકે કોષ્ઠાંતરીયો બાહ્ય ગર્ભસ્તર અને અંતર્ગર્ભસ્તર વચ્ચે અવિભેદી સ્તર. ઉદાહરણ તરીકે કોષ્ઠાંતરી યાદ રાખજો મિત્રો, અવિભેદી સ્તર એક ધરાવે છે આ બંને વચ્ચે, જેને મધ્ય શ્લેષ્મ સ્તર આવેલું હોય છે. તો એની અંદર મિત્રો શું આવેલું છે? જે આવા પ્રાણીઓ છે, દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ છે, એની અંદર મધ્ય શ્લેષ્મ સ્તર આવેલું હોય. હવે ઘણા બધા મને પ્રશ્નો પૂછે છે મિત્રો વિદ્યાર્થીઓ કે સર, મધ્ય ગર્ભ સ્તરમાં શું આવેલું હોય, મતલબ મધ્ય શ્લેષ્મ સ્તરમાં શું આવેલું હોય, સોરી, મધ્ય શ્લેષ્મ સ્તરમાં શું આવેલું હોય, એ ઓરેન્જ કલરના પટ્ટામાં શું આવેલું, જો સેલ નથી આવેલા? તો મિત્રો હું ડેફિનેટલી તમને કહી દઉં કે એકચ્યુઅલી એને મેસોગ્લિયા ઇંગ્લિશમાં કહેવાય અને એની અંદર મિત્રો મેસોગ્લિયામાં ઓલમોસ્ટ પાણી જ આવેલું હોય, વોટરી પાર્ટ હોય મિત્રો. અને કેટલાકની અંદર, કેટલાક સમુદાયની અંદર એની અંદર મિત્રો જે તંતુમય પ્રોટીન પણ આવેલા હોય છે. ફરીથી કહું છું, કેટલાકની અંદર મિત્રો શું આવેલું હોય? તંતુમય પ્રોટીન આવેલા હોય કેટલાક સમુદાયની અંદર કે જે દ્વિગર્ભસ્તરીય છે, તંતુમય પ્રોટીન આવેલા હોય. યાદ રાખજો મિત્રો, તંતુમય પ્રોટીન આવેલા હોય, રાઈટ, કોલેજન પ્રોટીન આવેલા હોય, સમટાઈમ જે હિપેરન સલ્ફેટ પણ આવેલું હોય મિત્રો. તો અલગ અલગ કેમિકલ્સ આવેલા હોય છે. ઇન શોર્ટ મિત્રો, આ મધ્ય ગર્ભસ્તરની અંદર કેટલાક સમુદાયની અંદર પણ ઓલમોસ્ટ મિત્રો વોટરી પાર્ટ હોય છે, અકોષીય સમૂહ મતલબ જગ્યા હોય છે મધ્ય શ્લેષ્મ. અકોષીય સમૂહ એટલે કે અંદર કોષો આવેલા નથી. તો આ અકોષીય એક લેયર છે, અકોષીય સ્તર છે મિત્રો, કે જેની અંદર કોઈ કોષો આવેલા હોતા નથી. તો અવિભેદી સ્તર લખ્યું છે. અવિભેદિત એટલે મિત્રો કોઈ કોષો નથી, અહીંયા ખાલી એક લેયર છે અને લેયરમાં મિત્રો વોટરી પાર્ટ હોય છે, પાણી હોય છે મિત્રો. અને સાથે સાથે કેટલાક સમુદાયની અંદર મિત્રો ફરીથી કહું છું કે ફાઇબ્રસ એટલે તંતુમય પ્રોટીન્સ આવેલા હોય છે, કોલેજન જેવા મિત્રો તંતુમય પ્રોટીન આવેલા હોય છે. તો આવા બધા પ્રાણીઓ જે દ્વિગર્ભસ્તરીમાં આવશે મિત્રો, યાદ રાખજો, દ્વિગર્ભસ્તરી પ્રાણીઓમાં બે જ સ્તર હોય છે, એક બાહ્ય ગર્ભસ્તર અને બીજું અંતર્ગર્ભસ્તર. મધ્ય સ્તર, મધ્ય શ્લેષ્મ સ્તર આવેલું છે, મધ્ય ગર્ભસ્તર નથી આવેલું. તો મિત્રો બહુ જ કોન્સેપ્ટ ક્લિયર રાખજો. મધ્ય ગર્ભસ્તરની જગ્યાએ શું છે મિત્રો? મધ્ય શ્લેષ્મ સ્તર આવેલું છે. બીજું ઇમ્પોર્ટન્ટ મિત્રો તમારે ઉદાહરણ યાદ રાખવાના છે, કોષ્ઠાંતરી સમુદાયના પ્રાણીઓ. આપણે આગળ કોષ્ઠાંતરી સમુદાયના પ્રાણીઓ ડિટેલમાં જોવાના છે, જેના અંદર હું તમને એક્ઝામ્પલ પણ કહીશ, રાઈટ. તો એક્ઝામ્પલ બહુ અગત્યના છે, નીટમાં પૂછાઈ શકે છે. બીજા મિત્રો બીજું વર્ગીકરણમાં આપણે બીજું એક પાર્ટ પાડેલો છે કે જે ત્રિગર્ભસ્તરી પ્રાણીઓ, કે જે પ્રાણીઓમાં વિકાસ પામતો ભ્રૂણ જ્યારે મિત્રો યુગ્મનજ બને છે, યુગ્મનજમાંથી ભ્રૂણ વિકાસ પામે છે ત્યારે મિત્રો આ ગર્ભસ્તરો બને છે. તો જે પ્રાણીઓમાં વિકાસ પામતો ભ્રૂણ એ બાહ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તર વચ્ચે ત્રીજું ગર્ભસ્તર મધ્ય ગર્ભસ્તર ધરાવે તો તેવા પ્રાણીઓને ત્રિગર્ભસ્તરી પ્રાણીઓ કહેવામાં આવે છે. એકદમ ઇઝી છે મિત્રો, પૃથુકૃમિથી લઈ અને મેરુદંડી સુધીના બધા જ પ્રાણીઓ છે એમને મિત્રો ત્રિગર્ભસ્તરીમાં મૂકવામાં આવે છે, રાઈટ. તો ત્રિગર્ભસ્તરી પ્રાણીઓની અંદર સિમ્પલ આ દ્વિગર્ભસ્તરી ઉપર જોયા હતા અને અહીંયા હું લખું કે ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ, તો ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓની અંદર સિમ્પલ છે કે મિત્રો ત્રણ ગર્ભસ્તરો આવશે, રાઈટ. તો બાહ્ય પણ આવશે, રાઈટ? પછી મધ્ય પણ આવશે અને મિત્રો અંતઃગર્ભસ્તર પણ આવશે. આ ત્રણે ત્રણની અંદર મિત્રો કોષો વિભેદિત જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં ત્રિગર્ભસ્તરીની અંદર કે પહેલા બ્લુ બાહ્ય ગર્ભસ્તર પણ બતાવેલું છે, અંદર ઓરેન્જમાં મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ગર્ભસ્તર પણ બતાડેલું છે. અહીંયા મધ્ય ગર્ભસ્તર પણ વિકાસશીલ છે અને અંદર મિત્રો તમે જોઈ શકો છો એ અંતઃગર્ભસ્તર પણ છે. તો આ અંત છે મિત્રો, આ મધ્ય છે અને બહારનું મિત્રો બાહ્ય છે. તો ત્રણે ત્રણ ગર્ભસ્તરો અહીંયા ક્લિયરલી જોવા મળે છે, રાઈટ? તો બે પ્રકારનું અલગ અલગ ક્લાસમાં વિભાજિત કરેલા છે, દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ અને ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ. અને એની અંદર એક્ઝામ્પલ તમારે યાદ રાખવાના છે. દ્વિગર્ભસ્તરીય મિત્રો કોષ્ઠાંતરીઓ આવશે અને જે ત્રિગર્ભસ્તરી છે એની અંદર મિત્રો શું આવશે? તો એની અંદર મિત્રો જે તમે જુઓ છો કે પૃથુકૃમિથી લઈ, અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે, પૃથુકૃમિથી લઈ અને મેરુદંડી સુધી મિત્રો બધા જ આવશે. આપણે પણ આવી શકીએ મિત્રો. તો એના એક્ઝામ્પલમાં એમસીક્યુએસમાં પૂછાશે કે પૃથુકૃમિના કોઈ એક્ઝામ્પલ આપેલા હોય તો એવું એક્ઝામ્પલમાં પૂછ્યું કે આ પ્રાણી કયું ગર્ભસ્તર ધરાવે છે, આવું એક્ઝામ્પલ પૂછ્યું તો મિત્રો તમને આવડવું જોઈએ, રાઈટ? એવી રીતે સેમ કોષ્ઠાંતરીના એક્ઝામ્પલ આપેલા હોય તો કોષ્ઠાંતરીના કોઈ પણ ઉદાહરણનો એક ઉદાહરણ પૂછ્યું હોય અને એમાં લખ્યું હોય મિત્રો કે આના અંદર કયા ગર્ભસ્તર આવે તો તમને આવડવું જરૂરી છે. તો એક એક તમારે આ બે જ વસ્તુ યાદ રાખવા છે. નવી વાત મેં તમને કીધી છે મિત્રો, તંતુમય પ્રોટીન અને કેટલાક પ્રોટીન આવેલા હોય છે મધ્ય શ્લેષ્મ સ્તરમાં, જે દ્વિગર્ભસ્તરી પ્રાણીઓમાં જોવા મળે છે. અને જનરલી આમ તો વોટરી પાર્ટ જ હોય છે મિત્રો, બીજું કશું હોતું નથી. તો એવા ગર્ભસ્તરી પ્રાણીઓ જે દ્વિગર્ભસ્તર બનાવતા નથી. અને તમને ખબર છે મિત્રો, આગળ આ બધા ગર્ભસ્તરોમાંથી અલગ અલગ વિવિધ પ્રકારના અંગો બનવાના છે, તો એ આગળ આપણે બીજા કેરેક્ટર્સમાં જોઈશું. તો I hope આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોની અંદર દરેક વસ્તુ કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. જો મિત્રો કોન્સેપ્ટમાં ક્લિયરમાં હજી સમજ ના પડી હોય તો મને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. કોઈ પણ શબ્દ તમે મને કહી શકો છો, હું તમને ચોક્કસથી એના ઉપર રિપ્લાય આપીશ અને તમારી બધી જ વસ્તુ હું ક્લિયર કરીશ. કોઈ પણ પ્રશ્ન હોય, એમસીક્યુએસ હોય તો મિત્રો તમે મને કોમેન્ટ્સમાં જણાવજો અને તમારા બધા મિત્રોને કહેજો કે આ ચેનલ મિત્રો જોવે, જેથી દરેક વસ્તુ ક્લિયર થાય, એક એક શબ્દ ક્લિયર થાય. અને કોઈએ પણ મારા વોટ્સએપ ગ્રુપ પર જોડાવવું છે તો મિત્રો આજે જ મને મેસેજ કરી દેજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. આવજો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. Thank you so much.